દુનિયાની સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ હાલ ભારતમાં ઉજવાઈ રહ્યો છે અને પર્વ એટલે કે લોકસભાની ચૂંટણી છે. અને ત્યારે થોડા જ દિવસોમાં જે છે ગુજરાતમાં હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગણતરીના દિવસો બાકી છે અને ચારે બાજુ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગુજરાતની રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે. સુરત બેઠકનું જે એક કમળ છે તે ભાજપે પોતાના તરફ કરી લીધું છે અને 25 બેઠકો જે છે તે તેના પર હાલ સૌ કોઈની નજર છે અને ભાજપે 26 બેઠકોનો દાવો કર્યો છે અને 5 લાખની લીડનો દાવો કર્યો છે અને કોંગ્રેસનું પણ, કોંગ્રેસ અને જે ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ જે છે ગુજરાતના ગઢમાં ગાબડું પાડવાની તૈયારીઓ કરી રહી છે. ત્યારે આ તમામ ચર્ચાઓને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર Sunil Joshi સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે 26 બેઠકોનો જે દાવો ભાજપનો હતો એમાંથી એક બેઠક સુરતની બેઠક કમળ જે છે ભાજપે મોદી સાહેબને અર્પણ કરી દીધું છે, CR Patil સાહેબ. હવે 25 બેઠકો છે અને આ 25 બેઠકોમાંથી સર કઈ બેઠક અત્યારે જે છે તે કટોકટીવાળી લાગે છે?
હું આખી વાત એ રીતે લઈ જઈશ કે આપણે 22 જાન્યુઆરી એ દિવસે જવું પડે કે જે દિવસે અયોધ્યામાં રામ જન્મ મહોત્સવ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને જે સ્થિતિ થઈ હતી અને ત્યારે એવું લાગતું હતું કે ગુજરાતમાં બધા જ કમળ ખીલશે, 26 કમળ ખીલશે.
હમ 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 હા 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 હા
આજે તમારા પ્રશ્નમાં જ પ્રશ્નાર્થ છે કે કઈ બેઠક કટોકટી વળી છે, મતલબ કે આખા પરિમાણો બદલાવા માંડ્યા છે.
હમ હા હમ હમ
એક વખત એવું લાગતું હતું કે કોંગ્રેસ માંદી છે અને ખાટલે પડી છે, મતલબ એમને પણ હવે જીવમાં જીવ આવ્યો છે અને આંતરપ્રવાહો બદલાણા છે.
હા હા હમ
મને એવું લાગે છે કે ક્ષત્રિય આંદોલનને કારણે સૌથી વધારે અસર કરનારી બેઠક છે એ surendranagar, કચ્છ, ભાવનગર, એ બેઠકો ઉપર સીધો જંગ આવશે.
હમ હમ હમ
કારણ કે ત્યાં આમ આદમી પાર્ટીના જે ઉમેશ મકવાણા છે એ ઉમેદવાર છે.
હમ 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 હા
કચ્છમાં ચુવાડી અને તળપદા બે કોળી વચ્ચેના જે છે એ સ્પર્ધા છે અને સુરેન્દ્રનગરના કેટલાક પંથકમાં રાજપૂતોનું મતદાન છે એ બહુ મહત્વનું છે અને જે 5થી 7 ટકાની લીડવાળા જે વિસ્તારો હોય ને ત્યાં એની અસર થશે.
હમ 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 હમ
ગુજરાતના લેવલે વાત કરીએ તો ગેનીબેન તમે જુઓ, વન મેન આર્મી થઈને તમે છે, ચૈતર વસાવા જુઓ તમે, વન મેન આર્મી થઈને એમને કોઈ પક્ષની કોઈની જરૂર નથી, બરોબર.
હા હમ ચેતર, હા, ભરૂચ. હમ હમ
ચૈતર ને વૈશાખ હાલે છે ત્યાં, ગેનીબેન છે એ નામ હાલે છે.
હમ હમ હમ
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે આ ડેડ સીની બેઠક કહેવાય છે કે અહીંયા ડેડ સીમાં કોઈ માણસ ડૂબવા માંગે ને તો વ્યક્તિ જીવતો હોય ને તો પાણી પડે તો ડૂબે નહીં.
હમ હમ હમ
એમ ભાજપનો કોઈ પણ ભાજપ અહીંયા ઉમેદવાર મૂકી દે ને તો એ ડૂબે નહીં.
હમ
તો આજે એ સ્પર્ધા બેઠક સ્પર્ધામાં આવી ગઈ છે.
હમ હમ
હું નથી કહેતો કે મતદાન થશે ત્યારે શું નીકળશે.
હમ હમ સર, કોંગ્રેસ પણ આ વખતે જોઈએ તો જે થોડા સમય પછી હાલ તો જે છે અસ્તિત્વની લડાઈ લડતી હોય એ પ્રકારનું દ્રશ્ય હવે દેખાઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા તો આમાં કોંગ્રેસ જે છે કેટલી મજબૂત દેખાઈ રહી છે અત્યારે?
કોંગ્રેસનું સૌથી પ્રથમ વાત કહું ને તો પહેલી વખત એની છે ને આખી તમે ઉમેદવારની પ્રક્રિયા જુઓ તો શાંતિપૂર્વક થયેલી પ્રક્રિયા છે.
હમ
કોંગ્રેસમાં નહીતર ઉમેદવાર જાહેર થાય એટલે આંદોલનો થાય, ફલાણું થાય, ઠીકણું થાય.
હમ હમ
તમે રાજકોટની બેઠકમાં એમણે પરેશ ધાનાણી માટે કેટલી રાહ જોઈ?
હમ
એમને આંતરિક વર્તુળોએ કીધું કે હવે રૂપાલા મક્કમ છે. એક વખત તો એવું થતું કે રૂપાલા રમશે કે હિટ વિકેટ થઈ જશે, રમશે કે હિટ વિકેટ થઈ જશે.
હમ હમ
એની બદલે રૂપાલા અડીખમના પોસ્ટર લાગી ગયા અને કોંગ્રેસના પછી જ એમણે ધાનાણીને મેદાનમાં ઉતાર્યા.
હા. હમ
તો એક તો ઉમેદવારની પસંદગીમાં ખૂબ જ છે, એટલે મને એવું લાગે છે કે એને કારણે જંગ જામ્યો છે.
હમ હમ સર, આપણે જોઈએ તો સુરત બેઠકમાં જે નિલેશ કુંભાણીનું જે થયું એમાં સર શું લાગે છે કે આ કોંગ્રેસે જે આ ફોર્મ ભરવાની જે તમામ પ્રક્રિયા હતી તેને હલકામાં લીધી કે પછી આ પ્રકારનું જે સ્ક્રિપ્ટ હતી તે પહેલેથી તૈયાર હતી, શું લાગે છે સર?
આમાં ત્રણ દોષિત છે.
હમ
પહેલું વહેલું કોંગ્રેસ દોષિત છે.
હમ
તમારું ઘર જ્યારે છે ને સુરક્ષિત તમે ન રાખી શકો અને બીજા તરફ આંગળી ચીંધો ત્યારે ચાર આંગળી તમારા તરફ આવે છે.
હમ હમ
ચોથું પરિમાણ ઉમેરવું હોય તો પ્રજાનું ઉમેરી શકાય કે પ્રજા આવી વસ્તુઓ સાંખી લે છે.
હમ હમ
મારી દ્રષ્ટિએ દોષિત છે.
સર, આપણે ત્યાં કહેવાય છે કે લડવા કરતા જીતવા કરતા પણ લડવું મહત્વનું હોય છે અને સુરત બેઠક જે છે કોંગ્રેસે પોતાના હાથમાંથી જે છે લડ્યા વગર જતી કરવી પડી છે કે જે પ્રકારના દ્રશ્યો સર્જાયા આનાથી સર કોંગ્રેસના જે હવે આગામી સમયમાં કોંગ્રેસ મજબૂતાઈથી દેખાશે કે પછી એનામાં થોડી નબળાઈ આવે એવું લાગે છે? કારણ કે
જ્ઞાનતંતુના યુદ્ધની વાત કરીએ ને તો કોંગ્રેસના મોરલ ઉપર જ આ એક ફટકો, એક બેઠક એને આ 26 બેઠક લડાણી હોત તો એને આ બેઠક મળવાની જ હતી.
હમ
ભારતીય જનતા પાર્ટી વિશે એમ કહેવાય છે કે હાલના સંજોગોમાં જે 5-6 બેઠક છે એ ગેમમાં આવ્યા.
હમ હમ
મેં તમને પહેલાંય શબ્દ કીધો કે એક સમય એવો હતો કે કેટવોક હતી 26 26, કારણ કે પાછલા બે ઇતિહાસ છે એના કરતાં અત્યારે સારું સારું બધું જ હતું.
હમ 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 હા હા, બે ટર્મથી છે. હા. હમ હમ હમ
તમે રામ મંદિર દઈ દીધું, તમે 370ની કલમ છે એમાં તમે ફેરફાર કર્યા છે, કાશ્મીરમાં ફેરફાર કર્યા, તમે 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 બરોબર છે.
હમ અને આમ પણ સુરતમાં લાંબી લીડ હતી. હમ
અને જે રીતે આમ આદમી પાર્ટી ત્યાં પતન થઈ ગયું હતું, જે રીતે કોંગ્રેસ ત્યાં ચિત્રમાં નહોતી, તો ભારતીય જનતા પાર્ટીને બેઠક મળવાની હતી.
હમ સર, આપણે 2024ની આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાત, ખાસ કરીને ગુજરાતમાં જોઈએ તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું તે હાઇલાઇટ પર રહ્યું છે આ વખતે. તો સર, હવે આંદોલન તમને કઈ દિશા તરફ દેખાઈ રહ્યું છે? કારણ કે એક બાજુ હજી પરષોત્તમ રૂપાલા જ્યાં જાય ત્યાં મનાવવાના પ્રયાસ કરી રહ્યા છે, ભાજપ ડેમેજ કંટ્રોલનું ટ્રાય કરી રહ્યું છે અને ક્ષત્રિયો પણ હાલ જે છે આજે ધર્મરથ કાઢ્યા છે, ઉપવાસ પર ધરણા પર બેઠા છે. તો આ આંદોલન હવે સર કઈ તરફ જઈ રહ્યું એવું લાગે છે?
પાર્ટ 2 છે ને એ મને પાટીદાર અનામત આંદોલન જેવો લાગે છે કે પાટીદાર અનામત આંદોલન છે એ વિજયભાઈ રૂપાણીની સરકાર હતી અને છેવટ સુધી રહ્યું હતું એ આંદોલન.
હમ હમ હમ
એ કદાચ એવું થાય કે ચૂંટણીમાં સરપ્રાઈઝ પરિણામ આવે ને તો 5 લાખથી પણ વધારે પાટીદાર ઉમેદવારોને લીડ મળે, એવો પણ એક આંતરપ્રવાહ છે એ અટકળ કરી શકાય.
હમ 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 હમ
કેટલો સાચો પડે આપણે અટકળનો વિષય છે. આપણી પાસે એવડું નેટવર્ક નથી, એવડું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, પણ જે વસ્તુ હું છેલ્લા 30-35 વર્ષના રાજકીય પ્રવાહોના આ લોકોના માઇન્ડને જે રીતે ઓળખું છું ને, તો લગભગ 6-6.5 લાખ પાટીદાર મત રાજકોટમાં 20 લાખ 22 લાખમાંથી થઈ જાય, કોળીના 3 લાખ મત થઈ જાય, 9 લાખ મત થઈ જાય.
હમ હમ
કુલ મતદાન છે એમાં ભાજપના કમિટેડ મત મળે અને એની સામે તમે કુલ મતદાન 60થી 65% ઉનાળાનો ટાઈમ છે ને થાય તો 20 લાખમાંથી તમારે ગણો તો 12, 13, 14 લાખ મત થાય, તો તમે હિસાબ કરો તો આ ગણિત છે એ બંધ બેસે એવું લાગે છે કે ભાઈ ક્ષત્રિય મત ન દે, આપણે ગણી લ્યો, બાકીના 2-3 જે છે એ ન દે તોય ભારતીય જનતા પાર્ટી આ પોલિટિકલ રિસ્ક લેવા માંગતી હોય એવું પણ લાગે છે.
સર, આપે જે રીતે વાત કરી રાજકોટ બેઠક ઉપર પાટીદાર મતદારો જે છે તેનું પ્રભુત્વ છે, પરંતુ સામે પાટીદાર નેતા છે અને તે પણ જે છે પરેશભાઈ ધાનાણી, તે પણ કોંગ્રેસે જે છે એક દિગ્ગજ નેતા ઉતાર્યા છે, તો એ શું અસર કરી શકશે?
એટલે જો ગેમમાં આવી ગયું ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ અને રાજકોટની બેઠક લોકો ચર્ચા થઈ ગયા કરતા થઈ ગયા, એ બહુ મોટી વાત છે. પરંતુ એક તમે ગુજરાતની આખી પ્રજાની વાત કરો ને તો હંમેશા તકવાદી પ્રજા રહી છે. જ્યાં ગુજરાતીઓને વિકાસ દેખાતો હોય, જ્યાં તક દેખાતી હોય, એમને ખબર છે કે કોંગ્રેસ સત્તામાં નહીં આવે તો અમે અહીંથી આ ઉમેદવારને ચૂંટીને મોકલશું તો એનો અમને શું ફાયદો? એ જે પર્સનલ ટચની વાત આવશે ને ત્યારે એ લોકો કઈ બાજુ જાય છે અને એ વોટનું ડિવિઝન થયા પછી કોંગ્રેસના ભાગે કેટલા આવે છે. આપણે 2022ની ચૂંટણીની વાત કરીએ, 2019ની ચૂંટણીની વાત કરીએ, રાજકોટમાં બે પટેલ ઉમેદવાર જ હતા, બંને કડવા પાટીદાર હતા. લલિતભાઈ કગથરા સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મતથી હારેલા ઉમેદવાર હતા, 3,67,000 કે 65,000 સમથિંગ, તો એ પાટીદાર જ હતા. અહીંયા એ જ અહીંયા લેવા કડવા થાય છે, તો કડવા એ કડવા હતા તો પણ જીતા. તો ત્યારનું ઇક્વેશન છે અને ત્યારના પ્રભાવો જુદા હતા, પણ અત્યારે જ્ઞાતિવાદી કરતા ભારતીય જનતા પાર્ટીની તરફેણનું મતદાન વધારે થયું. ધાનાણીની વાત કરીએ તો પરેશ ધાનાણી છે એ ગુજરાત લેવલના નેતા ખરા, પણ રાજકોટમાં એને આવવું કે ન આવવું એમાં એને એટલો વિલંબ કર્યો કે એટલી લોકપ્રિયતા નહીં કે લોકપ્રિયતાના સહારે આવી શકે. તો મને આખું ચિત્ર એવું લાગે છે કે Bharatiya Janata Party big brother છે અને ઓવરઓલ પિક્ચર એના માટે સારું છે. તમે ક્ષત્રિયવાળો મુદ્દો આવ્યો છે ને, એમાં આઈબીનો રિપોર્ટ એ કહે છે કે ક્યાંક અહીંયા એવી વસ્તુ છે કે ભાઈ ક્યાંક ઘરના ઘાતકી થયા છે અથવા આમને હવા આપી છે. કારણ કે કોઈ સંગઠન ન હોય અને સંગઠનો જુદા હોય અને 10-15 દિવસના અવધિમાં, એમાં 5 દિવસ કે 7 દિવસ પહેલાંની અવધિમાં જાહેરાત કરે, 2 લાખથી વધારે મેદની થાય અને શિસ્તબદ્ધ રીતે જેમાં ટીટોડીના ઈંડાઈ નો ઓલા થાય અને એને નુકસાન ન પહોંચે એવી રીતે આખે આખું એક સંગઠન ભેગું થાય એક જગ્યાએ અને વિખરાઈ જાય, તો આટલું આયોજનબદ્ધ કામ છે એ ઓવરનાઇટ ન થાય. આમની પાછળ વર્ષોનો અનુભવ ધરાવતા કોઈ નેતાઓ હોવા જોઈએ.
એટલે આખી વસ્તુ એવી બની છે કે ત્યાંથી આ વસ્તુ આગળ ગઈ છે અને આજે આ તમે કહો છો ને જે એ જગ્યાએ પહોંચી છે. લોકો વ્યક્તિગત રીતે જે લોકો ડિપ્રાઇવડ છે એ બધા ક્યાંક ધ્રુવીકરણ થઈ રહ્યું છે ને એ ધ્રુવીકરણ કંઈક એવી ઇન્ટેન્સિટીમાં આવ્યું છે કે એ ઇન્ટેન્સિટી અત્યારે છે ને મુખ્ય મુદ્દાઓને બાજુમાં મૂકી દેતા.
સર, અમે પણ ગ્રાઉન્ડમાં જતા હોઈએ છીએ, મતદારો સાથે વાત કરતા હોઈએ છીએ. એક વસ્તુ દેખાય છે કે મોટા ભાગના મતદારો અથવા મોટા ભાગના લોકો એવું કહેતા હોય છે કે અમે ઉમેદવાર નથી જોતા, અમે મોદી સાહેબને જોઈએ છીએ. અને આપણે જોઈએ તો ચૂંટણીના જે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને એની પહેલા જ જે છે પ્રધાનમંત્રી મોદીનો એ પ્રવાસ છે, તો આ વસ્તુ કેટલી અસર કરી શકે?
હું તમને એ જ કહું છું કે દેશ નહીં દુનિયામાં અત્યારે નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય નેતા છે અને એની મધ્યાને જ છે, એટલે you can't ignore. એક વસ્તુ પાકી છે અને એની નજીક આવે એવું જેમ ફિલ્મમાં કહેવાય છે ને કે અમિતાભ બચ્ચન 1થી 10મા નંબરમાં આવે ને 11માં, તો તમે કોઈ રાષ્ટ્રીય નેતાનું એકનું નામ લ્યો એને બાદ કરતા તો કોઈ રાષ્ટ્રીય નેતાનું નામ નથી. અને 25 બેઠક એ આવે તો એમાં કોઈ નવાઈ નહીં. પણ અત્યારના તબક્કે બહુ એમાં સાવ પેટ ચોડ્યા વિના કહેવું પડે કે નરેન્દ્ર મોદી જેટલો કોઈ લોકપ્રિય નેતા નથી અને એમના કારણે ભારતીય જનતા પાર્ટીને અત્યારે મત મળે.
સર, અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 બેઠક લેશું, પરંતુ આ વખતે 5 લાખની લીડની પણ જે છે તે દાવા કરી રહી છે, તો એ કેટલું સાચું પડશે ને કઈ કઈ બેઠકો પર એ લીડ જે છે તે અઘરી છે અથવા જીત પણ અઘરી તમને અત્યારે દેખાઈ રહી છે?
surendranagar કચ્છ જીત, હું જીત અઘરીનું કહેતો જ નથી. હું તમને કહું છું જીત અઘરી હજી બહુ વહેલું કહેવાય. હજુ તો રાષ્ટ્રીય નેતાઓના પ્રચાર બાકી છે બંને બાજુના. બીજું મેં તમને કીધું એમ સેન્ટિમેન્ટલ મતદાન છે એ 24-48 કલાકમાં જે આખો માહોલ બને ને, વરસાદ થવાનો છે ને એ પહેલાનો જે બફારો હોય ને, તમે ક્યાંક પછી ઠંડી તમને છાંયડી આવે, ક્યાંકથી ઠંડો પવન આવે કે ક્યાંક વરસાદ ચાલે છે. આ ચૂંટણીના મતદાનનું એવું હોય છે, ફ્લોટિંગ મતદારો જે 10% હોય છે ને એ મતદાન કરવા જતા હોય ને ત્યારે સવારે ઉઠીને નક્કી કરે છે, એને સ્પોન્ટેનિયસ વોટિંગ કહેવાય. એ કેટલા ટકા થાય છે, એની પેટર્ન શું છે, મતદાન કરવા કોઈ નીકળ્યા. તમે રાષ્ટ્રીય મતદાનના પહેલા તબક્કામાં જુઓ ને તો બિહારમાં અને યુપીના મતદાન છે ને એના પછી આજે તમે જે પ્રશ્ન પૂછો છો ને એના પાશ્ચાત ભૂમાઈ એ ત્યારના પહેલા મતદાનની વસ્તુ છે કે મતદાનની પેટર્ન થોડીક ચિંતાજનક છે. એમાં આપણે ચિંતાજનક થશે કે એ રહેશે એ છેલ્લા 24-48 કલાકમાં બદલશે. છેલ્લા 24-48 કલાકનો પવન જ જોવાનો રહ્યો. આજે હું અને તમે જે વાત કરીએ ને એના પછી કેટલાય પ્રવાહો બદલાશે, એટલે એનો હું સ્પષ્ટ જવાબ નહીં આપું. જો અને તોમાં એટલે કહું છું કે એ પ્રવાહોને જોયા પછી ખ્યાલ આવે. અને છેલ્લે વોટિંગ પૂરું થઈને 5 વાગે જે વોટિંગ બૂથ ઉપર બેઠા હશે ને એ લોકો મતદાનનું જે આંકડા આવશે અને મતદાનની પેટર્ન હશે ને એના ઉપરથી જે કહેશે ને, જેને તમે એક્ઝિટ પોલમાં ઘણીવાર જોતા હો છો, નજીકનું પરિણામ આવે છે, એ ત્યારે ખ્યાલ આવશે.
સર, છેલ્લો પ્રશ્ન કે આપણે જોઈએ તો જનતાનો મૂળ, સર તમે તો અનેક ચૂંટણી જોઈ છે, આપણે ગુજરાતની જનતાનો મૂળ અને મિજાજ કેવો રહ્યો છે? કારણ કે અહીંની વિધાનસભાની ચૂંટણીને પણ અલગ રીતેથી જોવે છે અને જે લોકસભાની ચૂંટણીને પણ અલગ રીતેથી જોવે છે, તો જનતાનો મૂળ અને મિજાજ ભૂતકાળમાં કેવો રહ્યો છે સર, એનો તમે થોડો અંદાજ?
સાહેબ, 1995 પછીની કોઈ પેઢીએ નરેન્દ્ર મોદી સિવાય કોઈ નેતા નથી જોયો.
અને ભારતીય જનતા પાર્ટી સિવાયની કોઈ સરકાર નથી જોઈ. એટલે 24 વર્ષ આ અને 5 વર્ષ ઓલા, 29, 30 વર્ષ, 30 વર્ષે હું 30 વર્ષનો હતો ત્યારથી હું ભારતીય જનતા પાર્ટીનો અપસર્જ જોઉં છું અને આજે પણ એ જોઉં છું. તો પહેલી વસ્તુ એ છે કે લોકોને વિરોધ પક્ષનો પરિચય પૂરો નથી. બીજું કોંગ્રેસનું politics છે, તમે જોવો છો કે એના જો પ્રદેશ પ્રમુખ કક્ષાનો નેતા હોય, પૂર્વ પ્રદેશ પ્રમુખ, એ જો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં વહી જતા હોય તો આપણા કરતાં છે ને પોલિટિકલ મેચ્યોર હોય અને એની કેરિયર જોતા હોય.
હા, ભાજપમાં જતા. હમ હમ
બોલે બધુંય કે રામનું નામ નહીં, એને 25 વર્ષ રામનું નામ ન યાદ આવ્યું, 87નો જ્યારે રથયાત્રા નીકળવાની હતી ત્યારે ન યાદ આવી એમને, અત્યારે આ બધાને આટલાને શું કામ યાદ આવી?
હમ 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 હમ
એમણે જોયું કે કોંગ્રેસમાંથી બાવળિયા સાહેબ ભાજપમાં ગયા તો સરસ સેટ થઈ ગયા, એટલે જો આપણી ટેલેન્ટ હશે તો સેટ થઈ જઈશું, કાંઈ નહીં તો બીજા ત્રીજા પાયરીએ.
હમ હમ
હવે કોંગ્રેસમાં તો આપણને ઉપર કોઈ સાંભળતું નથી, નીચે કાંઈ મળતું નથી.
હમ હમ
હું એવું માનું છું કે અત્યારે ભારતીય જનતા પાર્ટી અપ કહેવાય, પણ આગળ જતાં આપણે જોવાનું રહીએ કે પ્રજાનો મિજાજ કઈ રીતે જાય છે.
હમ સર, કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈ છે?
કોંગ્રેસ માટે આમ જો ને તો અસ્તિત્વની લડાઈ એટલા માટે છે કે અત્યારે વિશ્વ આખામાં તમે જો ને તો રાઈટ વિંગ ચાલે છે.
હમ
બહુમતી જે પ્રજા જ્યાંની હોય ને, અહીંયા નહીં, વિશ્વના બીજા દેશો, ફ્રાન્સ લઈ લ્યો, બીજા દેશ લઈ લ્યો ને, તો ત્યાં અને આખું વિશ્વ એક જુદા જ માહોલમાં આવી ગયું છે.
હમ હમ હમ
રશિયા, ચીન, રશિયાની યુક્રેન સાથેની લડાઈ, ઇઝરાયલને ઈરાનની લડાઈ સામે, તો આખો એમાં અત્યારે અહીંયા બહુમતી વર્ગ છે ને અત્યાર સુધી બિન સાંપ્રદાયિકતાના નામે પોતાની એક બાબત હતી એને એમાં લેતા હતા, અને કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક છે ને આળપંપાળ લઘુમતીઓની કરી હતી એવું પ્રજાને લાગ્યું છે, અને એ વસ્તુનો અત્યારે બેકલેસ ચાલે છે.
હમ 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 હમ
એ બેકલેસ નવી પેઢી કઈ રીતે લે છે એ જોવાનું રહેશે.
હમ હમ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર Sunil Joshi સર. તેઓ દેશ, દુનિયા, રાજનીતિ અને સમાજને લગતી તમામ બાબતોને ખૂબ નજીકથી જોતા રહે છે અને તેના પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.